ચેતાકીય નિયંત્રણ અને સહનિયમન બાળકો આપણે જોઈ રહ્યા છે મસ્તિષ્ક આવરણો અને મગજની વાતો અને એના માટે એમસીક્યુ, એનો તમે ઓલરેડી થિયરીનો વિડીયો જોઈ લીધા છે. હવે એને આપણે એમસીક્યુ પર જઈએ. નીચેના જોડકા જોડો. કોલમ 1 અને કોલમ અંતતાનિકા, મધ્યતાનિકા, બાહ્યતાનિકા મગજના ઉપર આવેલા આવરણો છે. પાતળું અને કેશિકાયુક્ત, પાતળું પારદર્શક, કેશિકા વિહીન, જાડું અને મજબૂત હોય છે. તો એ જોઈ શકાય છે અંતતાનિકા જે જોવા મળી શકે છે એ પાતળું અને કેશિકાયુક્ત હોય, મધ્યતાનિકા પાતળું પારદર્શક કેશિકા વિહીન હોય, મધ્ય અને સોરી બાહ્યતાનિકા જાડું અને મજબૂત હોય છે. તો 1 2 3 સામ સામે જોડકા છે, તો P 1 Q અને 3 સાથે જોડકા 1 સીધા બંધ બેસતા જોવા મળી શકે છે. માનવ મગજ મુખ્યત્વે કેટલા ભાગોમાં વિભાજિત છે? તો મુખ્ય 3 ભાગો છે, અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ. 3 મુખ્ય ભાગો કહી શકાય છે મગજના. નીચે આકૃતિ માનવ મગજનો આયામ છેદ એટલે ઊભો છેદમાં PQR કયા કયા ભાગો જોવા મળી શકે છે આપણે કહી શકીએ છીએ ઘડી. તો આ જે જગ્યા છે એમાં પી છે, અહીંયા આગળ આ સોરી આ આર છે, અહીંયા here is R, અહીંયા આગળ પી છે, અહીંયા આગળ ક્યુ છે. તો જો સ્પષ્ટ તમને દેખાય છે એવી રચના, તો આને કેલોસમ કાય કહેવાય, એટલે આર કેલોસમ કાય છે આપણે કહી શકીએ છીએ. અહીંયા આગળ આર, આ આર છે, હવે છે પછી અહીંયા પી છે, વચ્ચેના ભાગમાં કહી શકાય છે, તો કંઈક અંશે હાઇપોથેલેમસની સાથે સંકળાયેલો ભાગ કહી શકાય છે. અને ક્યુ જે છે એ સેતુની રચના તરીકે ઓળખી શકાય છે. અહીંયા આગળ આ સેતુનો ભાગ છે, એટલે આ બે પરફેક્ટ દેખાય છે તમને. ક્યુ અને આર 100% સાચા દેખાય છે. પેલો થોડુંક લંબ આમ કહી શકાય હાઇપોથેલેમસ અથવા તો થેલેમસ જેવી રચનાઓ કહી શકીએ આપણે. તો આર એટલે કન્ફર્મ શું છે? કેલોસમ કાય. તો આ કેલોસમ કાયની જગ્યા થઈ ગઈ, આ ખોટું. ક્યુ એટલે શું? તો કે સેતુ. તો આ બે સાચું સેતુ, આ બે ખોટા, એટલે આ સેતુ નીકળી ગયું. હવે આમાં સેતુ છે, અહીંયા કેલોસમ, આ બે સાચા થઈ ગયા, તો થેલેમસ 100% સાચો છે. તરત જવાબ તમને મળી જાય, એટલે તમે શોધી કાઢશો. મગજનો આ ભાગ અગ્ર મગજનો નથી, અગ્ર મગજનો નથી. અનુમસ્તિષ્ક, થેલેમસ, હાઇપોથેલેમસ, બૃહદ મસ્તિષ્ક. તો આપણે જાણીએ છીએ કે થેલેમસ, હાઇપોથેલેમસ એ આંતર મસ્તિષ્કનો ભાગ છે, એ અગ્ર મગજમાં જ આવી જાય, અને બૃહદ મસ્તિષ્ક પણ એમાં આવશે. અનુમસ્તિષ્ક એ પશ્ચ મગજમાં આવે છે. ડાબુ અને જમણું બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ ચેતાતંત્રની પટ્ટી દ્વારા જોડાયેલો છે, જેને ખાલી શકે છે, તેને કેલોસમ કાય તરીકે ઓળખી શકાય છે. એને કોર્પસ લ્યુટિયમ પણ કહેવામાં આવે. તો કે ના, આ કોર્પસ લ્યુટિયમ જોવા મળે છે મુખ્યત્વે રીતે આપણા અંડપિંડની અંદર ભણશું તેમાં આવશે 12મા ધોરણના ટોપિકમાં. કોર્પસ આલ્બિકન્સ એ પણ એમાં વિઘટનને કારણે બનતા હોય છે, એટલે કેલોસમ કાય, અને આને કોર્પસ કેલોસમ કહી શકાય છે. હા, અને બીજું નામ આપવું હોય ને તો કોર્પસ કેલોસમ કહી શકાય. બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધને ઘેરતા કોષોના સ્તરને ખાલિયા કહી શકે છે. તો બૃહદ મસ્તિષ્કની ગોળાર્ધની ફરતે શું જોવા મળી શકે છે? તો ગોળાર્ધમાં બહારની તરફ શું જોવા મળે છે? બાહ્યકનો ભાગ હોય અને અંદર તરફ મજ્જકનો ભાગ હોય. ત્યાં લખેલું છે ગોળાર્ધને બહારના ભાગને ઘેરતા ભાગ સ્તરને શું છે? બૃહદ મસ્તિષ્ક બાહ્યક કહેવામાં આવે છે. બૃહદ મસ્તિષ્ક બાહ્યક તરીકે આપણે ઓળખી શકીએ છીએ.
મસ્તિષ્ક બાહ્યકમાં રહેલા સંગઠન વિસ્તારોનું કાર્ય શું છે? તો આંતરસંવેદી સંગઠનો હા હોય છે, એમાં યાદશક્તિના ભાગો એમાં ત્યાં હોય છે, વાતચીતના કેન્દ્ર હોય છે, હા, એટલે ઉપરના બધા કાર્યો, એટલે ડી ફોર ડોક્ટર. મસ્તિષ્ક બાહ્યકને તેના ખાલિયા દેખાવમાં સંદર્ભમાં ખાલિયા કહે છે. બરાબર જોજો. તો મસ્તિષ્ક બાહ્યક જે કેવું હોય છે? તો કે આપણે ભણી ગયા છીએ કે જે મગજ હોય છે એની અંદર શું છે? તો કે બહાર તરફ જે આ બહારનો ભાગ હોય છે ને એમાં ભૂખરું દ્રવ્ય અને અંદર શ્વેત દ્રવ્ય હોય. તો બહારનો ભાગ કેવો છે? ભૂખરા દ્રવ્યનો હોય, એટલે ભૂખરું દ્રવ્ય ભૂખરા રંગનું દેખાય છે કારણ કે ભૂખરા દ્રવ્યને કારણે. મસ્તિષ્ક બાહ્યકમાં કેવા વિસ્તારો આવેલા હોય છે? પ્રેરક વિસ્તારો, સંવેદી વિસ્તારો, સંગઠન વિસ્તારો, આ બધા વિસ્તારો ત્યાં આગળ જોવા મળી શકે છે. બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધનો અંદરનો ભાગ ખાલી તેના ખાલી દેખાવ સંદર્ભમાં હોય છે. થોડા વાત કરીએ, અંદરનો ભાગ કેવો છે? શ્વેત તંતુનો બનેલો હોય છે, એટલે સફેદ અને શ્વેત તંતુ દ્રવ્યનો બનેલો કહી શકાય. થેલેમસ માટે અસંગત વિધાન પસંદ કરો. બૃહદ મસ્તિષ્ક આવરણથી ઘેરાયેલા રચના, તે અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે પણ વર્તે, તે સંવેદીને પ્રેરક સંદેશાઓનું મુખ્ય સહનિયમન કેન્દ્ર છે, તે અગ્રમગજનો ભાગ છે. ત્યાં આગળ કયું અસંગત છે? તો અંતઃસ્ત્રાવી ગ્રંથિ એની પાસે નથી, એ ગુણ કોણ છે? હાઇપોથેલેમસની છે, એટલે બી ફોર બોમ્બે ખોટું કહેવાય. હાઇપોથેલેમસ માટે અયોગ્ય વિકલ્પ પસંદ કરો. થેલેમસના તળિયે તે ઘણા ચેતાસ્ત્રાવી કોષોના જૂથ ધરાવે છે જે અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે, જે હાઇપોથેલેમિક અંતઃસ્ત્રાવ આપણે વાત ભણી ગયા. તે નિયંત્રણ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા થાય છે. હાઇપોથેલેમસ સમાવેશ ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવ બંનેમાં કહી શકાય છે. તો પહેલા બધા ત્રણ વાક્ય સાચ, અને આમાં ભૂલ શું છે? તો આ થેલેમસના તળિયે નહીં કહેવાય, એને શું કહેવાય? તો કે એ તૃતીય મસ્તિષ્ક ગુહાના, હા, ગુહાના તળિયે આવેલું કહી શકાય છે, એટલે ખોટું આ થઈ ગયું કહેવાય. નીચે આપેલ કાર્ય હાઇપોથેલેમસ દ્વારા થતું નથી. શરીરના તાપમાનનું નિયંત્રણ, ખાવાની તીવ્રતાનું નિયંત્રણ, જઠરના સ્ત્રાવનું નિયંત્રણ, તરસની તીવ્રતાનું નિયમન. તો જઠરના સ્ત્રાવનું નિયમન એની પાસે નથી, એના માટે જવાબદાર છે આપણું લંબમજ્જા. લિમ્બિક ખંડ, લિમ્બિક તંત્ર એટલે શું? બદામ આકારના ભૂખરા દ્રવ્યનો સમૂહ એમાઇગ્લેડા હિપોકેમ્પસ, બદામ આકારનો ભૂખરા રંગનો દ્રવ્ય એમાઇગ્લેડા હિપોકેમ્પસ થેલેમસ, હિપોકેમ્પસ થેલેમસ, બૃહદ મસ્તિષ્ક હાઇપોથેલેમસ થેલેમસ. તો સામાન્ય રીતે આપણે જોઈ શકાય છે કે અહીંયા આગળ હિપોકેમ્પસ આવે ખરું, પણ થેલેમસ નીકળી ગયું, બૃહદ મસ્તિષ્કના ભાગો નીકળી ગયા, આ થેલેમસ હિપોકેમ્પસ આવે તો પરફેક્ટ દેખાય છે આપણને બદામ આકારનો ભૂખરા દ્રવ્યનો ભાગ એમાઇગ્લેડા અને હિપોકેમ્પસનો ભાગ. મસ્તિષ્ક સ્તંભ એટલે શું? મસ્તિષ્ક સ્તંભમાં મુખ્ય ત્રણ જણા આવે કે જેને આપણે કહી શકીએ છીએ મધ્ય મગજ અને બીજું લંબમજ્જા અને સેતુ. ખરેખર સાચું આપણે વિચારવું હોય ને તો મધ્ય મગજ આવે, બીજું લંબમજ્જા આવે અને સેતુ આવે, બરાબર છે. તો મધ્ય મગજ તો આવી ગયું, અહીંયા પણ મધ્ય મગજ, પણ અગ્ર મગજ એ તો આવશે જ નહીં. અહીંયા પશ્ચિમ અગ્ર મગજ એટલે આ નહીં આવશે, અગ્ર મગજ આવી ગયું ખોટું, એટલે મધ્ય મગજ અને પશ્ચિમ મગજ લઈ શકાય છે. જોકે આમાં બધા ભાગો ન આવે, પણ આ બે ભાગો પશ્ચિમ મગજના છે, એટલે એવા સંદર્ભમાં જવાબ આપણે સાચો કહી શકાય છે. લિમ્બિક ખંડ, લિમ્બિક તંત્ર ખલિયા સાથે મળીને જાતીય વર્તણૂકની લાગણીની પ્રતિક્રિયાઓ અભિવ્યક્ત અને પ્રેરણાનું નિયંત્રણ કરે છે. હાઇપોથેલેમસ સાથે મળીને આ કાર્ય દર્શાવી શકે છે.
મધ્ય મગજમાંથી ખાલી આ પસાર થાય છે, તો મધ્ય મગજમાંથી મધ્યસ્થ નાલીઓ પસાર થતી હોય છે. એ મધ્યસ્થ તરલ નલિકાઓ પસાર થતી હોય છે, જેને મસ્તિષ્ક તરલ નલિકા તરીકે ઓળખી શકાય છે. આ મધ્યસ્થ નાલી ક્યાં હોય સર? તો આ હોય છે કરોડરજ્જુમાં, આવું હોય છે. મધ્ય મગજનો ખાલી આ ભાગ મુખ્યત્વે ચાર ઉપસેલા ગોળકો છે કે જે ચતુષ્કાય ખંડો તરીકે ઓળખી શકાય છે. તો મધ્ય મગજનો ખાલી આ ભાગ તો ખાસ કરીને પાર્શ્વ ભાગ થોડો ઘણો ઉપસેલો જોવા મળી શકતો હોય છે, જે ઉપર તરફ ગોઠવાયેલો કહી શકીએ છીએ. લંબમજ્જા માટે અસંગત વિકલ્પ પસંદ કરો. લંબમજ્જા કરોડરજ્જુ સાથે જોડાયેલો છે. લંબમજ્જા શ્વસન અને હૃદયને લગતી પરાવર્તિત ક્રિયાઓનું નિયંત્રણ કરે છે. લંબમજ્જા અગ્રમગજનો ભાગ છે. લંબમજ્જા જઠરના સ્ત્રાવનું નિયંત્રણ કરે છે. તો અગ્રમગજનો ભાગ નથી, એ પશ્ચ મગજનો ભાગ છે. એટલે સી આવશે જવાબ અહીંયા આગળ. ખલિયા મગજના વિવિધ વિસ્તારો સાંકળતા પથ તંતુઓ ધરાવે છે. ખલિયા મગજના વિવિધ વિસ્તારોને સાંકળવાનું કામ કરે. સાંકળવાનું કામ કોણ કરે? તો કે ભાઈ બ્રિજ કરે, સેતુ કરે, પોન્સ. સીધો જવાબ તને મળી જાય. સીએનએસની સંરચના કયા આવરણોથી આવરિત હોય છે? તો સીએનએસની ઉપર ફરતે શું જોવા મળી શકે છે? મગજની ફરતે તો મસ્તિષ્ક આવરણો જોવા મળી શકે છે. અહીંયા લખ્યું છે સીએનએસની સંરચના કયા આવરણોથી આવરિત હોય છે? કોના આવરણથી ભાગ હોય છે? તો મધ્ય સીએનએસમાં સૌથી બહાર તરફ કોણ ગોઠવાયેલું હોય છે? અંતઃ મસ્તિષ્ક આવરણો હોય, પછી મધ્ય આવરણો અને બાહ્ય આવરણ, મસ્તિષ્ક આવરણો દ્વારા રક્ષાયેલું કહી શકાય છે. મગજનું કયું આવરણ કેશિકાયુક્ત હોય છે? તો અંતઃતાનિકા આવરણ અથવા અંતઃ આવરણ કહી શકાય છે. નીચેના પૈકી કઈ જોડ મધ્ય તાનિકાને સુસંગત છે? તો કે પાતળો છે અને કંઈક અંશે પારદર્શક જોવા મળી શકે છે. મગજનો સૌથી બહારના આવરણને શું કહી શકાય છે? તો કે બહારના આવરણને બાહ્ય તાનિકા આવરણ કહેવાય. શરીરમાં રહેલા કયો વિશિષ્ટ વિસ્તાર મજ્જિત ચેતાતંતુ ધરાવે છે? તો મજ્જિત ચેતાતંતુમાં શું હોય છે? તો કે ખાસ કરીને સફેદ રંગના દેખાય છે. સફેદ રંગના કેમ દેખાય છે? કારણ કે એમાં શ્વેત દ્રવ્ય, મજ્જિત આવરણ શ્વેત દ્રવ્યનું બનેલું હોય છે, એટલે શ્વેત દ્રવ્ય કહી શકાય છે. મધ્યસ્થ માહિતીનું પૃથ્થકરણ કરતું શરીરનું અંગ કયું છે? હા, મધ્યસ્થ માહિતીનું પૃથ્થકરણ, તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં સૌથી બધા ભાગોનું નિયમન કોણ કરી શકે છે? તો કે મુખ્યત્વે રીતે મગજ કરતું હોય છે. તીવ્ર સમજશક્તિનું કાર્ય કયા સ્થાને જોવા મળી શકે છે? તો તીવ્ર સમજશક્તિ કોની પાસે છે? મગજ પાસે છે. મગજનું વજન લગભગ કેટલું છે? તો મનુષ્યના મગજની વાત કરવા છે તો લગભગ આપણે જાણીએ 1.2 થી 1.4 કિલોગ્રામ, 1200 થી 1400 ગ્રામ જેટલું હોય છે. મગજમાં ચેતાકોષોની સંખ્યા કેટલી હોય છે? લગભગ 100 અબજ જેટલી જોવા મળે. મગજને કેટલા ભાગમાં વિભાજિત કરી શકાય છે? મુખ્ય ત્રણ ભાગોમાં: અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્ચ મગજ.
મગજનો સૌથી મોટો ભાગ કયો છે? તો કે અગ્ર મગજ. ત્યાં બૃહદ મસ્તિષ્ક આવેલું છે. મગજમાં આવેલા મગજદળ આકારની નક્કર રચનાને શું કહી શકાય છે? તો કે ધ્રાણપિંડ તરીકે ઓળખી શકાય છે. ધ્રાણપિંડ મગજના કયા ભાગમાં જોઈ શકાય? તો મગજના વક્ષ બાજુએ જોવા મળી શકે છે. માણસમાં દેડકા કરતા કઈ રચના અલગ હોય છે? તો કે ખાસ કરીને અંદર શું જોવા મળી શકે છે? તો કે કેલોસમ કાયનો વિકસિત ભાગ હોય છે અને એને કારણે બૃહદ મસ્તિષ્ક વધારે પહોળું મોટું વિસ્તૃત જોવા મળતું હોય છે. માનવ મગજ દેડકાના મગજની કઈ બાબતમાં અલગ પડી શકે? બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધના ખંડો ફિશર્સ વધુ દ્વારા વિભાજિત, પોન્સ દ્વારા વગર લંબમજ્જા વધારે માત્રામાં વિકસિત હોય છે, 15 જોડ મસ્તિષ્ક ચેતા વધારે છે, કેલોસમ કાયનો અભાવ હોય છે. તો કઈ બાબત અલગ પડે છે? તો બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધોના ખંડોના ફિશર્સની ખાંચી વધારે હોય છે એટલે વધારે વિકસિત હોય છે આપણે કહેવાની. મગજનો કયો ભાગ અન્ય પ્રાણીના મગજ કરતાં માનવમાં વધુ વિકસિત હોય છે? તો આપણે જાણીએ છીએ બૃહદ મસ્તિષ્ક વધારે વિકસિત છે. જમણા હાથને સ્પર્શ કરતા સંવેદના કયા ચેતાકોષ દ્વારા વહન પામે છે? હા, એ બાળકો સમજો, આપણા શરીરમાં જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય છે ને એ ક્રોસ ચાલે છે. ક્રોસનો મતલબ શું થાય છે કે હું જમણા હાથથી ચપટી વગાડું છું તો એ સંદેશાઓ મગજના ડાબા ભાગમાંથી નીકળે છે. ડાબા ભાગમાં કામ કરું છું તો એ ભાગ જમણી ભાગમાંથી આવે છે, એટલે ક્રોસમાં થાય છે. આવું યાદ રાખવાનું. તો અહીંયા કીધેલું છે શું? જમણા હાથને સ્પર્શ, તો જમણા હાથને સ્પર્શ થયો તો માહિતી ક્યાંથી આવશે? ડાબા. દૈહિક સંવેદી ડાબી તરફના કોષો ડાબા પશ્ચ કપાલી ખંડ દ્વારા, જમણા દૈહિક સંવેદી કોષો જમણા પશ્ચ કપાલી ખંડ. તેનો મતલબ કે સી અને ડી તો આવવાના જ નથી, તો ડાબા તરફથી આવશે. હવે શબ્દ શું છે? સ્પર્શ. તો સ્પર્શની જે માહિતી હોય છે એ કોણ અહીંયા દેશે? તો સંવેદી ભાગો, પણ ડાબી તરફ, તો દૈહિક સંવેદી ડાબી ભાગોમાંથી આવશે. હવે છે તો પશ્ચ કપાલી સર કેમ નહીં આવે? તો પશ્ચ કપાલી પાસે કયા ગુણ છે? શ્રવણ અને દ્રષ્ટિના કેન્દ્રો છે, એટલા માટે. ઐચ્છિક હલનચલનનું નિયંત્રણ કયા ખંડ દ્વારા થાય છે? ઐચ્છિક ક્રિયાઓનો ક્રિયા તેના માટે અગ્રકપાલી ખંડ મહત્વનો ભાગ ભજવે છે. પાર્શ્વ ગુહાઓનું જોડાણ તૃતીય ગુહા સાથે કોના દ્વારા થાય છે? તો પાર્શ્વ ગુહા એટલે પહેલી ને બીજી ગુહા જે બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધમાં આવેલી છે, એ બંને ગુહાનું જોડાણ તૃતીય ગુહા સાથે મનરોના છિદ્ર, નાના છિદ્ર દ્વારા થાય, તેને મનરોના છિદ્ર તરીકે ઓળખી શકાય છે. આંતર મસ્તિષ્કનો ભાગ નીચે આપેલા પૈકી કયો છે? તો આંતર મસ્તિષ્કમાં કોણ કોણ આવે છે? બૃહદ મસ્તિષ્ક, બાહ્યક, મધ્ય મગજ, હાઇપોથેલેમસ, લંબમજ્જા, તો હાઇપોથેલેમસ કહી શકાય છે. આંતર મસ્તિષ્કમાં ત્રણ જણ આવે. આંતરમાં કોણ કોણ આવે? એક તો એપિથેલેમસ આવે, બીજું આવશે હાઇપોથેલેમસ આવે અને બીજું થેલેમસ આવે. આ ત્રણ કહી શકાય, યાદ રાખવાનું. એક વ્યક્તિને અકસ્માત થતાં મગજના ઈજા થાય છે, જેને પરિણામે તાપમાનની જાળવણી, જલ નિયમન, ભૂખનું નિયંત્રણ અસરકારક બને છે. તો મગજનો કયો ભાગ અસર પામ્યો હશે? તો અહીંયા આગળ આપણે સમજણનો સવાલ આવો પૂછાયો છે કે ભાઈ ત્યાં ઈજા થઈ તો શું કામ નહીં? તો અહીંયા આપણે જોવાનું કે કોનું કામ છે? તો કે તાપમાનની જાળવણી, જલ નિયમન, ભૂખનું નિયંત્રણ, આ બધું કામ કોની પાસે છે? આ બધા કામ છે હાઇપોથેલેમસ પાસે છે, તો ત્યાં ઈજા થઈ હોવી જોઈએ. તાપમાનની જાળવણી અને ભૂખની તરસની લાગણીનું કેન્દ્ર હમણાં તમને સમજ પડી ગયા, પરફેક્ટ જવાબ હાઇપોથેલેમસ. એ પ્રકારનો સવાલ અલગ રીતે પૂછાયો તમને. ઉષ્માની જાળવણી, ગતિશીલ સમસ્થિતિ જાળવણી, ઓવન અને ફ્રીઝની જેમ માનવના મગજમાં આવું કાર્ય કયા અંગ દ્વારા થતું હોય છે? તો આપણા શરીરમાં તાપમાનની જાળવણી સાથે સૌથી પરફેક્ટ રીતે કોણ સંકળાયેલું છે? હાઇપોથેલેમસ.
હાઇપોથેલેમસ કેટલું વજન ધરાવે છે? તો કે 4 ગ્રામનું વજન ધરાવનાર નાની એવી રચના જે મગજમાં આવેલી કહી શકાય છે. હાઇપોથેલેમસ સાથે આંતર મસ્તિષ્ક નિવાપથી કઈ ગ્રંથિ જોડાયેલી છે? તો હાઇપોથેલેમસ સાથે આંતર મસ્તિષ્કના નિવાપ, હા શબ્દ જતા જતા તો આંતર મસ્તિષ્ક નિવાપ જે છે એની સાથે જોડાયેલી છે પિટ્યુટરી ગ્રંથિ. તૃતીય ગુહા પશ્ચ બાજુએ લંબમજ્જાની ચતુર્થ ગુહા સાથે શેના વડે જોડાયેલી હોય છે? તો અહીંયા જરા જોજો, તૃતીય ગુહા ચોથી સાથે, અહીંયા જરા ચારે ચારની વાત કરી દઉં તમને. તો આપણે ધારો કે આ પહેલી બે ગુહા છે 1 અને 2, પછી આ તૃતીય ગુહા છે અને પછી આ ચોથી ગુહા છે. તો આ બંનેની વચ્ચે જે કનેક્શન છે ને એ મનરોના છિદ્રનો છે. આ બંનેની વચ્ચે જે કનેક્શન છે ને એને આઈટર, મધ્યસ્થ માર્ગ, હા મધ્યસ્થ નાલીને મધ્યસ્થ માર્ગ કહેવાય એને. તો અહીંયા આગળ શબ્દ કયો આપ્યો છે? તો કે હા, અહીંયા જે કહે છે અવસાન આઈટર દ્વારા જોડાયેલી છે આપણે કહી શકીએ છીએ. પિનિયલ કાય કયા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે? તો પિનિયલ ગ્રંથિમાંથી મેલેટોનિન, આપણે 22મા પાઠમાં આપણે આ વિડીયોમાં જોઈ લીધું હશે તમે, તેના દ્વારા સ્ત્રાવ થતો હોય છે. મધ્ય મગજ કેટલા ચતુષ્ખંડો બને છે? તો કે 4 ચતુષ્ખંડોનું હોય છે, ઉપર 2 અને નીચે 2 તરફ. મધ્યમાં ઉપરની બાજુ આવેલા ભાગને શું કહેવાય? ઉપર એટલે સુપીરિયર કીધેલું છે, તો સુપીરિયર કોલિક્યુલી તરીકે ઓળખી શકાય છે ને. સુપીરિયર કોલિક્યુલી કઈ પરાવર્તિત ક્રિયા સાથે તમને શીખવાડ્યું છે મેં કે આંખ અને કાનમાં કોણ ઉપર છે? તો આંખ ઉપર છે અને કાન નીચે છે, બસ. એટલે ઉપરવાળા સાથે આંખનો શબ્દ, ત્યાં આગળ આંખ કોણ છે? તો કે દ્રષ્ટિ કાર્ય આપી શકાય છે. ઇન્ફિરિયર નીચે તરફ આવેલો ભાગ છે, તો નીચે કોણ છે? કાન, તો કર્ણ અને એના શીર્ષના સ્નાયુ સાથેનું નિયમન કરી શકે છે. ઇન્ફિરિયર કોલિક્યુલી કઈ ક્રિયાનું નિયંત્રણ કરે છે? હમણાં વાત થઈ ગઈ, એ કાન સાથે સંકળાયેલો, કાનનું કાર્ય શું છે? સાંભળવાનું, શ્રવણના ક્રિયા સાથે. પશ્ચિમ કેટલા ભાગોનું બનેલું છે? તો કે મુખ્ય 3, સેતુ હોય, લંબમજ્જા હોય, અનુમસ્તિષ્ક હોય, 3 ભાગોનું બનેલું છે. અનુમસ્તિષ્ક, સેતુ અને લંબમજ્જાનો સમાવેશ કયા ભાગમાં થાય છે? તો કે આપણે જાણીએ છીએ તો ખાસ કરીને મગજના પશ્ચ ભાગમાં, એટલે પશ્ચ મગજમાં જોવા મળી શકે છે. નાના વર્મિસનું સ્થાન ક્યાં છે? વર્મિસ ક્યાં જોવા મળી શકે છે? તો અનુમસ્તિષ્કમાં આવેલા જે બે મોટા ભાગો છે એ પાર્શ્વ ભાગોને જોડવાનું કાર્ય કરી શકે છે, તો અનુમસ્તિષ્કમાં હોય. ઓકે, અનુમસ્તિષ્ક નીચે પૈકી કઈ ક્રિયાનું નિયંત્રણ કરે છે? દોડવું, વાતચીત કરવી, ટાઈપ કરવું, આપેલા તમામ. તો બધી પ્રક્રિયા સાથે અનુમસ્તિષ્ક સંકળાયેલો છે, કારણ કે હલનચલનની ક્રિયા સાથે સંકળાયેલો છે. અનુમસ્તિષ્ક અને લંબમજ્જાને જોડતા ભાગને શું કહી શકાય છે? તો અનુમસ્તિષ્ક અને લંબમજ્જાને જોડવાનો ભાગ કોણ કરી શકે છે? તો એનું કામ છે સેતુ. અને સેતુ કેવો ભાગ છે? તો કે અંડાકાર રચના છે. યસ. લંબમજ્જા અને અનુમસ્તિષ્ક ગોળાર્ધ વચ્ચે ઉર્મિનું પ્રસરણ કોના દ્વારા થાય છે? હમણાં વાત કરીને વહન કોણ કરશે? સેતુ કરશે. મગજના પશ્ચ ભાગમાં આવેલા પિરામિડ આકારની રચના કોની છે? તો લંબમજ્જા પિરામિડ આકારનું હોય.
અનિચ્છિત કાર્યનું નિયંત્રણ કોના સાથે થાય છે? તો અનુમસ્તિષ્ક, આંતર મસ્તિષ્ક, લંબમજ્જા અને સેતુ. તો બધી માટે છીંક ખાવી, ઉલટી થવી, બધી અનિચ્છિત ક્રિયાઓ કહી શકાય છે, એના માટે લંબમજ્જા જવાબદાર છે. તો આગળ આપણે મગજના બધા ભાગોની માહિતીના MCQ જોયા બાળકો. બાકીના ટોપિકના વિડીયો બીજા ભાગમાં તમે જોશો.